નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો પચાસ, હળવદ આઠસો એકાવનથી બારસો ચૌદ, બોટાદ નવસો પંચાવનથી એક હજાર પંચાણું, ડીસા એક હજાર અગિયારથી અગિયારસો પચીસ, રાજકોટ નવસોથી અગિયારસો અડતાલીસ, મોડાસા નવસોથી બારસો ઇઠ્ઠોતેર, સાવરકુંડલા એક હજાર પચીસથી અગિયારસો ઓગણચાલીસ, વડગામ અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, કાલાવડ છસો પંચાવનથી બારસો, જામજોધપુર આઠસોથી એક હજાર એકાણું, અમરેલી આઠસો ઇઠોતેરથી અગિયારસો પાંત્રીસ, જેતપુર આઠસો એકથી અગિયારસો પંચાવન, મેંદરડા સાતસો પચાસથી અગિયારસો દસ, કોડીનાર નવસો સિત્તેરથી એક હજાર ત્રાણું, વિસાવદર નવસો ચૌદથી અગિયારસો છેતાલીસ, પોરબંદર નવસો ચાલીસથી અગિયારસો, જસદણ સાતસો પચાસથી અગિયારસો સાઠ, પાંથાવાડા એક હજારથી તેરસો ત્રીસ, હિંમતનગર નવસો પચાસથી પંદરસો એકવીસ, બાબરા એક હજાર પંચ્યાસીથી અગિયારસો પિસ્તાલીસ, વાંકાનેર સાતસોથી અગિયારસો ત્રીસ, પાલનપુર એક હજાર એકત્રીસથી બારસો એંસી, ખાંભા એક હજાર એકથી અગિયારસો પાંચ, જુનાગઢ આઠસોથી અગિયારસો ઓગણીસ, વેરાવળ નવસો પંચાણુંથી અગિયારસો પચાસ, ભીલડી એક હજારથી અગિયારસો છત્રીસ, ધાનેરા નવસો પચાસથી અગિયારસો છાસઠ, અંજાર એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ, થરા એક હજાર પચાસથી અગિયારસો એક, વિજાપુર નવસોથી બારસો સાઠ, કુકરવાડા એક હજાર એકત્રીસથી એક હજાર એકત્રીસ, તળાજા એક હજાર એકથી અગિયારસો એકાવન, મહુવા એક હજાર પચાસથી અગિયારસો, જામખંભાળિયા એક હજારથી બારસો પાંચ, દાહોદ આઠસોથી નવસો સાઠ, ગોંડલ છસો અગિયારથી અગિયારસો છન્નું, ભાવનગર એક હજાર એકસઠથી અગિયારસો, નેનાવા નવસોથી એક હજાર સિત્તેર, રાધનપુર નવસો એકાવનથી નવસો એકાવન, જામનગર આઠસો પચાસથી એક હજાર સિત્તેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.